સુરતને સ્વચ્છ રાખતા કોન્ટ્રાક્ટર હેઠળના સફાઈ કામદારોને નોકરીયાથી કાઢી મૂક્યા બાદ પરત નોકરીએ લેવા માટે 20-20 હજાર રૂપિયાની માંગણી કરાતી હોવાના આક્ષેપ સાથે સફાઈ કામદારો દ્વારા હોબાળો મચાવાયો હતો. જેટીસી કંપનીઓમાં વર્ષોથી નોકરી કરતા સફાઈ કામદારોએ હાલ તો આક્ષેપો કરતા જ મનપા કમિશનર સુધી આ વાત પહોંચશે તેમ લાગી રહ્યું છે. સ્વચ્છ સુરત અને સુંદર સુરત બનાવી રાખવા માટે સૌથી મોટું યોગદાન હોય તો તે છે સફાઈ કામદારોનું. સફાઈ કામદારો દ્વારા રાત દિવસ સફાઈ કરી શહેરને સ્વચ્છ રાખવામાં આવે છે. જોકે આજ સફાઈ કામદારો પાસે હાલમાં કોન્ટ્રાક્ટરો દ્વારા કટકી મંગાતી હોય તેવા આક્ષેપો કરાયા છે. સુરત મનપાના જેટીસી કંપનીમાં સફાઈ કામદાર તરીકે કોન્ટ્રાક્ટ પર જોડાયેલા કામદારોને નોકરીએથી કાઢી મૂકવામાં આવ્યા હતા અને ત્યારબાદ પરત નોકરીએ રાખવા માટે કોન્ટ્રાક્ટ દ્વારા 20 હજારની માંગણી કરાતી હોવાનો આક્ષેપ પણ કરાયો છે. જેથી સફાઈ કામદારો દ્વારા બોમ્બે માર્કેટ ખાતે આવેલા જેટીસી કંપનીની ઓફિસ પાસે વિરોધ નોંધાવ્યો હતો. સાંભળો શું કહી રહ્યા છે સફાઈ કામદારો.
મંગલા.
શું સમસ્યા છે?
બીજું કંઈ નહીં, 2004 થઈ નોકરી કરું છું મેં. હવે 2-1.5 વર્ષની ઘર છે. એમ કીધું, ભાઈ સાહેબ, ભૂલ થઈ ગઈ હોય અમારે થઈ, બીજા કર્યા અમે જાતે માનીએ. પટેલ કે ભાઈ, હવે તમે નોકરી ઉપર ના હોતા, ભટ્ટની પાસે જાઓ. ભટ્ટ કે ડાક્ટરની પાસે જાઓ. બીજું કંઈ નથી. રખડાવે જયેશ, દિનેશ, હા, અને
અંતરની.
કોણ છે આ લોકો?
આ લોકો આ કોન્ટ્રાક્ટનો સુપરવાઇઝર કહેવાય.
હા, મેનેજર છે, સુપરવાઇઝર છે.
તો આપણે પાય પડે લડીએ તો કંઈ નહીં, હવે તમારે જે કરવાને આ કરીએ, તમને નોકરી પર નહીં. 2000.
કઈ જગ્યા કઈ છે આ?
હા, બોમ્બે માર્કેટ,
આ બોમ્બે માર્કેટ છે.
શું માંગણી કરવામાં આવે છે?
જીગર ટ્રાન્સફર.
હમણાં અમારી માંગણી આ છે કે અમને પીએફ તમે નથી હાલતા, તમને ગાડી હાલો. કે ગાડી શાની ગાડી? ભટ્ટ સાહેબે ના પાડ્યું, પટેલે ના પાડ્યું, હા, ડાક્ટરે ના પાડ્યું, આ સાહેબે કોઈ ના નહીં પાડ્યું. આ લોકો જાતે એમ ફરાય ફરાય કરે છે.
કેટલા લોકોને છૂટા કરવામાં આવ્યા છે?
હવે 5 ગાડી છે, 5 ગાડીને કોઈ બોયલા એવું
15 મજૂર, 10 મજૂર और 15 5 ડ્રાઈવર.
એવા એવા લોક છે બેલા, પણ બધા ભેઈને રે.
જી, આપનું નામ?
મારું નામ અજય ભૈસાને.
અજયભાઈ, શું બનાવ બન્યો છે આપણે?
સાહેબ, અમે 20 વર્ષથી કામ કરે છે આ બાજુ, બરાબર. અમે બીમાર પડી ગયા કોરોનામાં, અમને કાઢી મોકલી દીધા. પછી અમે કીધું કે ભાઈ, અમને ગાડી ઉપર લઈ લો. પછી કહે છે કે નહીં, તો પછી અમારી પીએફ બાકી છે, પીએફ બી ના પાડે છે. પછી કહે કે 20,000 રૂપિયા આપો, તમને ગાડી ઉપર મોકલાવું. અમારા પાસે પૈસા નથી છે, તો 20,000 રૂપિયા ક્યાંથી આપવાનું?
કોના દ્વારા 20,000 રૂપિયાની માંગ કરવામાં?
શનિભાઈ માંગે છે, પટેલભાઈ માંગે છે, પટેલ સાહેબ છે, શનિભાઈ છે અને ભટ્ટ સાહેબ છે. આ બધા પૈસા માંગે છે, માંગા કરે છે અમારાથી 20-20 હજાર ગાડી ઉપર ચડાવવા માટે.
શા માટે પૈસા માંગે છે? શું માંગ છે તમારી?
અમારી માંગ એવું છે સાહેબ કે અમને ગાડી ઉપર મોકલો, બસ. અમે બીજ હા, અમે 2 મહિનાથી અમને લકડા છે કે અમે મોગલી સરા બોલાય છે, તો પછી મોટા વરાછા બોલાય છે, પછી ઝોન ઓફિસ બોલાય છે, પછી કહે છે આ સાહેબ પર જાઓ, પટેલ સાહેબ પર જાઓ, ભટ્ટ સાહેબ પર જાઓ, ડાક્ટર સાહેબ પર જાઓ.
તમારી માંગ સંતોષવામાં નહીં આવે તો?
સુરતને વર્ષોથી સ્વચ્છ રાખવા માટે સુરત મનપા દ્વારા જેટીસી કંપનીને કોન્ટ્રાક્ટ અપાયો છે. જોકે આ કંપની દ્વારા કામદારોનું શોષણ કરાતો હોવાના આક્ષેપ કરાઈ રહ્યા છે. ત્યારે આ મામલે સુરત મનપા કમિશનર અને સત્તાધીશો દ્વારા તપાસ કરાશે કે કેમ તે જોવું રહ્યું. Azhar Qureshi, G 24 News.